છે. ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની ખુદ ભાજપના જ નગરસેવકે પોલ ખોલી છે. કાયદો અને વ્યવસ્થાને લઈ અને નગરસેવકે ગૃહ રાજ્યમંત્રી ગૃહમંત્રીને પત્ર લખ્યો છે. તો આ પત્ર ગૃહમંત્રીને લખતા હડકંપ મચી ગયો છે. તો કરચલિયા પરા વોર્ડમાં બીજેપીના ચાર નગરસેવકોએ લખ્યો ગૃહમંત્રીને પત્ર. નીતાબેન બારૈયા, રતનબેન વેગડ, ગોપાલ મકવાણા, ભરત ચુડાસમાનો પત્ર. શિવનગર અને ધનાનગર, પોપટનગરમાં ગુંડા તત્વો બેફામ બન્યાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ ગુંડા તત્વોની ગેંગ ગેરકાયદે પ્રવૃત્તિઓને અંજામ આપતી હોવાનો પણ આરોપ છે. દારૂ, ગાંજો, નશાના ઇન્જેક્શનનું સેવન વધ્યાનો નગરસેવકોનો આરોપ. હત્યા, છેડતી, તોડફોડ અને જાહેરમાં રૂપિયા પડાવતા હોવાનો પણ આરોપ છે. કરચલિયાપરા વોર્ડમાં સિત્તેર ટકા યુવાનો નશાની લતમાં હોવાનો આરોપ છે. ગૃહમંત્રીને પત્ર લખનાર ભરત ચુડાસમા ડ્રેનેજ કમિટીના ચેરમેન છે. સંવાદદાતા પાર્થ મજેઠિયા ફોનલાઈનથી જોડાયા છે. જી પાર્થ, આ ઘટનાને લઈ શું વધુ વિગત?
જી, જણાવી દઉં, ભાવનગર શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીના ચાર નગર સેવકો દ્વારા ગૃહમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. આ ચાર નગર સેવકો છે તે કરચલિયાપરા વોર્ડ નંબર ચારના છે કે જેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. જો કરચલિયાપરા વિસ્તાર છે કે જ્યાં છેલ્લા બે મહિનાની અંદર ચાર જેટલા હત્યાના બનાવ બન્યા છે. આ પત્રની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે છેલ્લા ત્રીસ થી પાંત્રીસ વર્ષથી આજે જે પ્રકારે ગેંગો સક્રિય બની છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંજામ આપી રહી છે, તેના કારણે આ વિસ્તારના રહીશો છે તેમને જીવન જીવવું પણ મુશ્કેલ થઈ ગયું છે. કારણ કે જે પ્રકારે દિન દહાડે હત્યા, મારામારી, છેડતી જેવી ઘટનાઓ છે તે આ સામાન્ય બની ચૂકી છે. અને આ સાથે જ પત્રની અંદર એવો પણ સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જો કરચલિયાપરાનો ક્રાઇમ રેટ અંગે જાણકારી મેળવશો, ગૃહમંત્રીને સંબોધીને આ પત્ર લખ્યો છે, તો દંગ પણ દંગ રહી જશો, કારણ કે ગુજરાતમાં બિહાર જેવું વાતાવરણ ભાવનગર શહેરના અમુક વિસ્તારોની અંદર બની રહ્યું છે. આ પત્રની અંદર નગરસેવકો દ્વારા સ્પષ્ટ ઉલ્લેખ કરી અને લખવામાં આવ્યો છે. જે પ્રમાણે ચાર નગરસેવકો દ્વારા પત્ર લખી અને પોતાનો રોષ ઠાલવવામાં આવ્યો છે અને જે પ્રકારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી જઈ છે તેને લઈને ભાવનગર પોલીસ માટે પણ આ શરમજનક કહી શકાય. જો આ પત્ર ગૃહમંત્રીની સાથે ભાવનગરના રેન્જ આઈજી ગૌતમ પરમાર અને સાથે જ ભાવનગરના જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલ ને પણ સંબોધીને પત્ર લખવામાં આવ્યો છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ પ્રકારે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ખુલ્લે આમ વધી રહી છે, જેને લઈને આ નગરસેવકો છે તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. ત્યારે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહ્યું, કારણ કે આજે પત્રની અંદર એવો પણ ઉલ્લેખ કરાયો છે કે આજે વિસ્તાર આવેલો છે કે તેમાં એક લાખની વસ્તી છે, જેમાં સિત્તેર ટકા યુવાનો નશાની લત અને અશિક્ષણના કારણે યુવાનોનું ભવિષ્ય દિશાહીન બની ગયું છે.
જી પાર્થ. જી પાર્થ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈ અને સવાલ ઊભા કરવામાં આવ્યા છે અને ભાજપના જ નગરસેવકોએ આ પોલ ખોલી છે. કાયદા વ્યવસ્થાને લઈ અને નગરસેવકોએ ગૃહ રાજ્યમંત્રીને પત્ર લખ્યો છે. આ પત્ર લખતાની સાથે હડકંપ મચી ગયો છે.
કરચલિયાપરા વોર્ડમાં બીજેપીના ચાર નગરસેવકોએ ગૃહમંત્રીને આ અંગે પત્ર લખ્યો છે અને જે પ્રકારની અસામાજિક પ્રવૃત્તિને નશાનું સેવન વધ્યાના પણ આરોપ લગાવવામાં આવ્યા છે. જીતુભાઈ સોલંકી, નેતા વિપક્ષ, ભાવનગર મનપા, આપણી સાથે જોડાઈ ગયા છે. જીતુભાઈ, ભાજપના જ નગરસેવકે પોલ ખોલી છે કે ભાવનગરમાં ગુંડા બેફામ છે, સિત્તેર ટકા અમુક વિસ્તારના યુવાનો નશાની લતથી ધબધબ છે. આ પ્રકારની ભાવનગરમાં પરિસ્થિતિ, આપની શું પ્રતિક્રિયા?
હાજી, સાચી વાત છે. જ્યારે સત્તા પક્ષના જ નગરસેવકો ગૃહ હોમ મિનિસ્ટરને પત્ર લખતા હોય ત્યારે બાબત એક પર્દાફાશ સત્ય છે કે ભાઈ ખરેખર આ ત્રાસ કેટલી હદે ભાવનગરની અંદર વધી રહ્યો છે. બે ત્રણ દિવસે એકાદી હત્યા થાય છે. ખૂબ જ વ્યસનોમાં યુવાનો ફસાઈ ગયા છે. ડ્રગ્સ જેવી કોઈને ખ્યાલ નતો ભાવનગરમાં ડ્રગ્સ કોને કહેવાય, ડ્રગ્સ મળવા માંડ્યું છે. એટલે કાયદો અને વ્યવસ્થા ખરેખર ખૂબ જ કથળી ગઈ છે. એ માત્ર ભાવનગર માટે નહીં પણ ગુજરાત માટે પણ ચિંતાનો વિષય છે.
જી જીતુભાઈ, abp Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. તો ભાજપના જ નગરસેવકોએ ભાવનગરમાં જે પ્રકારની પરિસ્થિતિ છે, જે રીતે માદક પદાર્થોના વેચાણ સેવન થઈ રહ્યા છે તે અંગે પણ તેઓએ પત્રમાં ઉલ્લેખ કરીને ગૃહ રાજ્યમંત્રીને આ અંગે જાણકારી આપી છે. ગુંડા તત્વોની જે ગેંગ છે તે પણ ગેરકાયદે પ્રવૃત્તિને અંજામ આપતી હોવાનો આરોપ છે. દારૂ, ગાંજો અને નશાના ઇન્જેક્શનોનું સેવન વધ્યાનો પણ નગરસેવકોએ આરોપ લગાવ્યો છે. કરચલિયાપરા વોર્ડના નગરસેવકોએ પત્ર લખ્યો છે. આ પત્રથી હડકંપ મચી ગયો છે.